નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એક રક્ષક નામનો પુરુષ માવડિયો બનેલી ઘટના પર. ઓફિસેથી સાંજે આવીને રક્ષકે જોયું તો બા ખુરશીમાં એકદમ સુનમૂલ બેઠેલા. રક્ષક કિચનમાં જઈ જોઈ આવ્યો તો બાએ કશું જ ખાધું નહોતું. એ તુરંત બાના ચરણો પાસે નીચે બેસી ગયો. બા, તમે આખો દિવસ જમ્યા નહીં? તમને કેટલી બધી અણશક્તિ આવી જશે. તમે સહેજે ચિંતા ના કરો. મેં આજ દિન સુધી તમારી કોઈ વાત ઉથાપી નથી. તમે કહેશો એ જ પ્રમાણે કરીશ. મારા પર વિશ્વાસ તો છે ને? ગંગાબાના ચહેરા પર સ્મિત ફરકી ગયું. તેમણે રક્ષકના માથે હાથ ફેરવ્યો. રક્ષકે તેનો લંચ બોક્સ બતાવ્યું. જો બા, મેં પણ સવારથી કશું જ ખાધું નથી. ચાલ હવે આપણે બંને સાથે જમી લઈએ. હું ટેબલ પર બધું ગોઠવી દઉં છું. રક્ષકે ઝડપથી ટેબલ ગોઠવી દીધું. એને કકળીને ભૂખ લાગી હતી. સવારે ઓફિસે જતા બાને નારાજ કરતા તેનો જીવ કાંપતો હતો, પણ એના માથે સંકટના વાદળો ઘેરાયા હતા. તે નિઃસહાય, નિરુપાય બની ગયેલો. તેને પરણવું હતું મોક્ષાને, કે જેના પ્રેમમાં તે છેલ્લા પાંચ વર્ષથી ગળા ડૂબતો હતો. તેના વિના જિંદગી તેને અસહ્ય લાગતી હતી. મોક્ષા હતી પણ એવી જ. એના સૌંદર્યમાં શીલની સુગંધ હતી. હરણ જેવી આંખોમાં સુગંધનો સુરમો હતો. તે બોલતી તો જાણે વીણાના તાર ઝણઝણી ઉઠતા. એ મોક્ષા દિવસે દિવસે ઉતાવળી બની હતી. તેના રૂપને વારી ગયેલાઓના સારા સારા માંગા આવતા હતા. છેલ્લે અઠવાડિયે તો અમેરિકાથી આવેલા ડૉક્ટરે તેના માટે માંગણી મૂકી હતી. એટલે જ મોક્ષા રક્ષકને હવે આગ્રહ કરી વિનવી રહી હતી. રક્ષક, હવે તમે બાને સમજાવો. મારા મમ્મી ડેડી રાત દિવસ મારી ચિંતા કર્યા કરે છે. હું ગમે તેમ સમજાવીને મનાવી લઉં છું. મારા મમ્મી ડેડ તમને પસંદ કરે છે, પણ જ્યાં સુધી તમારી બા સંમતિ ન આપે ત્યાં સુધી કશું જ શક્ય નથી. કંઈક તો રસ્તો શોધી કાઢો અથવા મને મુક્ત કરો રક્ષક. સહનશીલતાની પણ કોઈ હદ હોય છે.
મુક્ત કરવાની વાત આવી ને રક્ષક ભડક્યો. કોઈ પણ સંજોગોમાં મોક્ષા તો હાથમાંથી જવી જ ન જોઈએ. એના વિના જીવવું આકરું થઈ પડે. એણે મોક્ષાને હિંમત ને આશ્વાસન આપ્યા. હું બાને મનાવી લઈશ. બાને ચોખ્ખું કહી દઈશ કે ગામડાની છોકરી સાથે હું જીવન નિભાવી ન શકું. બાએ વર્ષો પહેલાં અમારા ઘરની એમની બહેનપણીની એમની દીકરી પ્રિયા માટે મારા લગ્નનું વચન આપ્યું એટલે બા એ વચન તોડવા તૈયાર નથી. મોક્ષાએ શંકા વ્યક્ત કરી. એવું તો નથી ને રક્ષક કે તમે પ્રિયાને જોઈ હોય અને તે મારા કરતાં વધારે રૂપાળી હોય એટલે બાનું બહાનું બતાવી તમે ટાળી રહ્યા હોય? મને ટાળી રહ્યા હોય? જે મનમાં હોય તે સ્પષ્ટ કરજો. મારા તરફથી તમને સંપૂર્ણ મુક્તિ છે. પસીનાના બૂંદ મોક્ષાના ચહેરા પર હીરા માણેકની જેમ ચમકી ઉઠ્યા. રક્ષકે તેના ગળે વળગાડી લેતાં કહ્યું, બસ આટલો જ મારા પ્રેમ ઉપર વિશ્વાસ મોક્ષા? તું નહીં માને, મેં આજથી આઠેક વર્ષ પહેલાં પ્રિયાને એક લગ્ન પ્રસંગમાં જોયેલી. ત્યારથી મેં એને જોઈ નથી કે ન એણે મને જોયો છે. બાને પૂછ્યું તો એનેય પ્રિયાનો ચહેરો યાદ નથી છતાં આગ્રહ કરે છે. તને તો ખબર છે બાએ કેટકેટલા દુ:ખો વેઠીને મને મોટો કર્યો, મને ભણાવ્યો અને સહેજે દુ:ખ થાય તેવું કશું કરી શકું નહીં કે એની વાતને ઉત્થાપી શકું નહીં. પણ હું કોશિશ ચોક્કસ કરીશ. મને પૂરેપૂરી શ્રદ્ધા છે. બાને મનાવી લઈશ. આ છેલ્લી વાર રક્ષક. મારે આ એક અઠવાડિયામાં જ જવાબ જોઈએ, હા કે ના? નહીં તો હું મારો રસ્તો શોધી લઈશ. એટલે કે મમ્મી ડેડા કહેશે ત્યાં પરણી જઈશ. પછી મને દોષ દેશો નહીં. રક્ષકની મૂંઝવણ વધી ગઈ એટલે આજે સવારે ઓફિસે જતાં જતાં ગંગાબાને તેણે પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. પણ ગંગાબા જીદે ચડેલા. શહેરની છોકરીઓ બેટા, ભરોસો નહીં. એ મારી હાજરી વખત જતાં સાંખી નહીં શકે. આપણા બંનેનું જીવવું દોહ્યલું કરી નાખશે. પ્રિયાને ભલે જોયે પાંચ વર્ષ થયા પણ એ ગામડાની સંસ્કૃતિની છે.
ઘણાના મોઢે એના વખાણ સાંભળ્યા છે. એના બા-બાપુજી પણ ખૂબ સંસ્કારી છે એટલે મને આ સંબંધ માટે ટકાવી રાખવો છે. દીકરા. પણ બા, તમે સમજતા કેમ નથી? મેં મોક્ષને લગ્નનું વચન આપ્યું છે. એ મારા વગર અને હું એના વગર જીવી શકું તેમ નથી. આમ બોલતાં શરમ અને ક્ષોભ અનુભવું છું, પણ તમને કીધા વિના છૂટકો નથી. તમે જ કોઈ રસ્તો બતાવો બા. તમારો ન્યાય મને માન્ય છે. તમારાથી વધારે દુનિયામાં મારા માટે કશું જ નથી. ગંગાબાની આંખ ભીની થઈ ગઈ. એ બોલ્યા, બાને દુ:ખી કરીશ તો ચાલશે બેટા? મોક્ષા સાથે તારે જન્મારો કાઢવાનો. હું તો કેટલા દિવસ જીવવાની? બસ બા એ વાત પર રિસાઈ બેઠેલા તે આખો દિવસ જમ્યા નહીં. હમણાં માંડ માંડ જમાડીને સુવડાવ્યા. એ મોડી રાત સુધી બાના પગને રોજની જેમ તેલથી હળવું માલિશ કરતાં કરતાં જાગતો બેસી રહ્યો. પણ એ દરમિયાન એના મગજમાં એક વિચાર ઝબૂક્યો. એને તેનો અમલ કરતાં તે ઉતાવળો થયો. બીજે દિવસે વહેલી સવારે એ મોક્ષને મળ્યો. પદમના પુષ્પ જેવું પ્રભાત ઉઘડી રહ્યું હતું. સૂરજના કિરણો સોનાના રસે ધરતીને ધમરોળતા હતા. સહસ્ત્ર કિરણોનું પાન પીતી પૃથ્વી પુલકિત બની હતી. એવા સુંદર વાતાવરણમાં ડેનિમ જીન્સ અને ચોકલેટી ટોપમાં મોક્ષા સ્કૂટી લઈને આવી હતી. એના વાળ નાયગ્રા ધોધની લાયમાં ગોઠવાયેલા હતા. ઘડીભર તો રક્ષક એને અપલક તાકતો જ રહ્યો. પછી હળવેથી એણે મોક્ષાનો હાથ પસવારતાં કહ્યું, મોક્ષા, એક રસ્તો મને સૂઝે છે. બસ તારી સહાયતાની જરૂર છે. આપણું કામ ઈશ્વરને ગમશે તો પાર પડશે. બોલો રક્ષક, તમે કહો તે કરવા તૈયાર છું. મારી એમાં તે કાંઈ સંમતિ લેવાની હોય? જો, બાએ તને કે પ્રિયાને હજુ સુધી જોઈ નથી. વળી બાને દેખાય છે પણ ઝાંખું. કાલે ઓફિસમાં રજા છે. તું એકલી તારી રીતે મારા ઘરે આવજે. હું બાને કહીશ કે ગામડેથી પ્રિયા આવી છે. તું એમની એવી સેવા કરજે કે તને છોડે જ નહીં. બસ હું કહું તેમ કરતી જા મોક્ષા.
મોક્ષા આવતીકાલે સવારે નવેક વાગે આવી જજે. રસોઈ પણ તું જ બનાવજે. તને રસોઈ કરતાં તો આવડે છે ને કે ઓહિયા? મોક્ષાએ રક્ષકની કૂખમાં કોણી દબાવી. પણ રક્ષક, બાને છેલ્લે ખબર પડી જાય તો એમનું દિલ કેટલું દુભાશે તેનો તમને ખ્યાલ છે? આપણે કરેલી છેતરપિંડી એ કદી માફ નહીં કરે. હું બાને છેતરવા તૈયાર નથી. જો મોક્ષા, એમાં કોઈ છેતરપિંડી નથી. મારી બા આગળ માફી માગી લઈશ. છેવટે મારી બાનું હૃદય ખૂબ વિશાળ છે એ હું જાણું છું. એ પછી ના પાડશે તો આગળ વિચારીશું. અરે હા, તું પર્સમાં કંઈક હતું તે મને બતાવવા માંગતી હતી ને? મોક્ષાએ પર્સમાંથી બે ફોટા કાઢી સામે ધર્યા. રક્ષક બંને ફોટા જોઈ ગલવાઈ ગયો. તેનો ચહેરો સાવ ધોળી પૂણી જેવો થઈ ગયો. તેમને ફોટા બતાવીને ડરાવવાનો ઈરાદો લેશમાત્ર નથી. આ તો મમ્મી ડેડીએ મને આગ્રહ કરી આપ્યા છે. આ બંને મારી પાછળ હાથ ધોઈને પડ્યા છે. એક ડૉક્ટર અને એક એન્જિનિયર છે. તારી નજર કોના પર ઠરે છે મોક્ષા? અમસ્તું જ પૂછું છું. મોક્ષાના કપાળે કરચલીઓ વળી ગઈ. તેણે એક ઊંડો શ્વાસ ખેંચી કહ્યું, એકે પર નહીં, પણ તમારો વિલંબ મને અકળાવી મૂકે છે. મારા મમ્મી ડેડીના ઉચાટથી હું ગભરાઈ ગઈ છું. હું માત્ર મારા સ્વાર્થ ખાતર એમની બલિ ન ચડાવી શકું. તમે જાણો છો ને, ડેડીને બે એટેક બે એટેક પહેલાં આવી ચૂક્યા છે. મોક્ષાની વાતથી ઘડીક નિસ્તબ્ધતા છવાઈ ગઈ. રક્ષક ગળગળો બની ગયો. તેણે છૂટા પડતા મોક્ષાને માથે હાથ મૂકી એટલું જ કહ્યું, મેં કહ્યું તેમ આપણે છેલ્લો પ્રયાસ કરી જોઈએ. સફળ થઈએ તો આપણું નસીબ મોક્ષા, નહીં તો. ને ભારે હૈયે મોક્ષાને વિદાય આપી રક્ષક ઘરે આવ્યો. બીજે દિવસે સવારે નવ વાગ્યાની રક્ષક પ્રતીક્ષા કરવા માંડ્યો. ત્યાં તો નવના ટકોરે યલો સાડીમાં મોક્ષા ઉંબરે આવી ઊભી. રક્ષકે અજાણ્યા બની બા સાંભળે તેમ પૂછ્યું, તમને ઓળખ્યા નહીં? હું પ્રિયા, દેવપુરથી આવી છું. પ્રિયા અને દેવપુરનું નામ સાંભળતા જ ગંગાબા નજીક આવી મોક્ષાનો હાથ પકડી ઘરમાં ખેંચી લાવ્યા. સોફા પર બેસાડી. તે ધારી ધારીને મોક્ષાને જોવા લાગ્યા. પછી ગામમાં બધાની ખબર પૂછી. અહીં આવ મારી પાસે રક્ષક. ગંગાબાએ રક્ષકને પાસે બોલાવી તેના કાન પકડ્યો. જો મારા વહાલા દીકરા, આ છે પ્રિયા. કેટલી સુંદર ને સુશીલ છે. આ છોકરીને તોલે પેલી તારી શહેરવાળી છોકરી આવી શકે? મોઢું કટાણું કરીને રક્ષક બોલ્યો, બા, તમને તો બધી છોકરીઓ પરી જ લાગવાની, મને તો મોક્ષા જ ગમે છે. ચોખેચોખું કહી દઉં છું. ગંગાબાએ પ્રિયાને માથે હાથ ફેરવ્યો. ખોટું ના લગાડતી બેટા. મારા આ દીકરાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. તું આવતી જતી રહીશ તો એની મેળે લાઈન પર આવી જશે. મોક્ષાથી એ સાંભળી હસી પડાયું. ગંગાબાએ તેની નજરે નોંધ લઈ આશ્ચર્ય વ્યક્ત કરતાં કહ્યું, જો બેટા, પ્રિયાનું મન કેટલું મોકળું છે. તેણે તારી વાતને સહેજે ગંભીરતાથી લીધી નથી. આવી હૃદયની વિશાળતા ગામડાના લોકોમાં જ હોય. જરા સમજ. ચાલ હું ઝડપથી મારી પ્રિયા માટે રસોઈ બનાવું. કહેતા ગંગાબા ઊભા થયા ને સાથોસાથ મોક્ષા પણ ઊભી થઈ ગઈ. બા, તમે શાંતિથી મારી પાસે બેસજો. આજે મારા હાથની રસોઈ રક્ષકને ને તમને ખવડાવીશ. મારા હાથનું જમશે તો રક્ષક આંગળા ચાટતા થઈ જશે. બસ બેટા, એવું તું કર કે મોક્ષાનું નામ જ લેવાનું છોડી દે. મારા દીકરાનું મગજ આ છોકરીએ બગાડી નાખ્યું છે, નહીં તો મારો દીકરો લાખોમાં એક છે. મારા કીધા વિના તસુએ પગલું ભરે નહીં. પ્રયોગ સફળતાની દિશામાં આગળ વધી રહ્યો હતો. બા સ્ટોરરૂમમાં કંઈક લેવા ઉપરના માળે ગયા ને રક્ષક કિચનમાં પહોંચી ગયો. કિચનમાં વ્યસ્ત મોક્ષાને પાછળથી ઢંઢોળી.
તું તો યાર જબરી એક્સપર્ટ છે. બા પર તેં તો જબરી ભૂરકી નાખી દીધી છે. પહેલી મુલાકાતમાં જ તારા પર વારી ગયા. સારું સારું, જરા ધીમે બોલો. બા સાંભળી ગયા તો આખી બાજી ઊંધી વળી જશે. જો સાંકળ ખખડી. રક્ષક ભડકીને કિચનની બહાર નીકળી ગયો. કેમ બેટા, રસોડામાં ભમરાની જેમ આંટા મારે છે? પ્રિયા ગમવા માંડી લાગે છે? જરાય નહીં બા, આ તો એને માળિયેથી ડબ્બો ઉતારવો હતો એટલે મદદમાં આવ્યો. ને બરાબર કલાકે બધી રસોઈ મોક્ષાએ તૈયાર કરી નાખી. બધા સાડા અગિયારે સાથે જમવા બેઠા. કોળીએ કોળીએ મોક્ષાની રસોઈના વખાણ કરી રહ્યા હતા. તે રક્ષક જાણી જોઈને બાને હળવેકથી સડાવતો હતો. રસોઈ ઠીક છે. આનાથી તો બા તમારા હાથની રસોઈ વધારે સારી બને છે. તમને તો પ્રિયા એટલી પ્રિય છે કે તેના તેના જ વખાણ કરવાના, એમાં કંઈ નવી વાત નથી. ટેબલ નીચેથી મોક્ષાએ ધીમેથી રક્ષકને લાત મારી. ગંગાબા હસતાં હસતાં મોક્ષા તરફ જોઈ બોલ્યા, માવડિયો છે. મારા હાથનું જ એને વધારે ભાવે. પણ દીકરા, ધીમે ધીમે તારે પ્રિયાની રસોઈથી ટેવાવું તો પડશે ને? રક્ષક આંખોથી મોક્ષાનો રૂપાળો ચહેરો તાકતો રહી ગયો. એમ કરતાં કરતાં સાંજના ચાર થવા આવ્યા એટલે મોક્ષા તૈયાર થઈ ગંગાબા પાસે આવી. બા, હવે હું નીકળું. બા ચિંતા કરતી હશે. બસનો સમય પણ થઈ ગયો છે. દીકરી, તું આવી એટલે મારું મન પ્રસન્ન થઈ ગયું. આવતા રવિવારે ફરી આવજે ને સાથે બાને પણ લેતી આવજે. બહેનપણીઓ ઘણા વર્ષોથી મળી નથી. એ આવે તો દિવાળી પછી તમારા બંનેનું ગોઠવી નાખીએ, નહીં તો આ મોક્ષાની પાછળ દીવાનો થઈ ફર્યા કરશે અને તુંય રખડી પડીશ. આ શહેરની છોકરીઓની ચાલાકી તને ખબર નથી પ્રિયા. સીધી કોર્ટમાં લગ્ન કરી લેશે.
મોક્ષાથી આ વખતે ખરેખર હસી પડાયું. જા, પ્રિયાને સ્ટેશન સુધી મૂકી આવ. મારું મોઢું શું તાક્યા કરે છે? બા, તમે જઈ આવો, મારા પગમાં કળતર થાય છે. ફરી એકવાર રક્ષકે ટીકણી કર્યું. ગંગાબાએ રક્ષકના માથે હાથ મૂક્યો. જા બેટા, મહેમાન સાથે સદવર્તન કરાય, આમ તરસોડાય નહીં. ને ગંગાબાએ આગ્રહ કરી રક્ષકને મોક્ષા સાથે મોકલ્યો. રસ્તામાં બંને એકબીજાને તાળી પાડતા બોલ્યા, શો ફ્લોપ થાય એવું હમણાં તો નથી લાગતું, પછી ઈશ્વરની મરજી. આવતા રવિવારે ફરી એકવાર પ્રોગ્રામ ગોઠવીશું, ઓકે? મલકાતા મલકાતા બંને છૂટા પડ્યા. સ્ટેશનેથી રક્ષક ઘરે આવ્યો ને ગંગાબાની પ્રસન્નતાનો પાર રહ્યો નહીં. રાત્રે પણ મોડે સુધી એ પ્રિયાના જ વખાણ કરતા રહ્યા ને રક્ષક મનોમન પોરસાતો રહ્યો. પથારીમાં પડીએ પડીએ ક્યાંય સુધી મલકતો રહ્યો. એ પછી તો મોક્ષા અઠવાડિયામાં તો એકાદવાર ઘરે આવવાનું ચૂકતી જ નહોતી. ને ગંગાબા તો એટલા ખુશ હતા કે આગ્રહ કરીને મોક્ષાને તેડાવતા. પણ એક બપોરે રક્ષક ઓફિસેથી ઘરે બાની તબિયત રાતથી બગડી હતી એટલે ડૉક્ટરે લખી આપેલી હતી એ દવા લઈને આવ્યો ત્યારે મોક્ષા મહેમાનો સાથે બહાર ગઈ હતી એટલે આવી શકી નહોતી. રક્ષકે બાને થોડો નાસ્તો કરાવ્યો, ફળ ખવડાવ્યા ને પછી દવા આપી સુવડાવ્યા જ હતા ને ત્યાં જ ડોરબેલ વાગી. બાની ઊંઘમાં ખલેલ ન પહોંચે એટલે દબાતા પગલે જઈ રક્ષકે દરવાજો ખોલ્યો તો એક આધેડ વયની સ્ત્રી અને એક છોકરી ઊભેલા. ગંગા છે? હું એમની બહેનપણી રત્ના અને આ છે મારી દીકરી પ્રિયા. દેવપુરથી આવ્યા છીએ. પ્રિયાનું નામ સાંભળતા જ રક્ષકના પેટમાં ધ્રાસકો પડ્યો. ગંગાબા રત્નાનું નામ પડતા જ સફાળા બેઠા થઈ ગયા. રત્નાને પાસે બોલાવી ગળે વળગાડી પડ્યા. બંનેની આંખોમાં હરખના અશ્રુ તગતગી રહ્યા. જો બેટા, આ મારી ખાસ બહેનપણી રત્ના. અમે સાથે જ ગામમાં રમેલા, ભણેલા ને મોટા થયેલા. ત્યાં તો ગંગાબાની નજર પેલી છોકરી પર પડી તે કંઈક દ્વિધા સાથે પૂછી રહ્યા.
આ છોકરી કોણ છે રત્ના? ઓળખી નહીં? પ્રિયા છે પ્રિયા, તમારી પકુડી. ગંગાબા ફાટી આંખે ઘડીક પ્રિયા તરફ ને ઘડીક રક્ષક તરફ તાકી રહ્યાં. રક્ષક નીચે મોઢે સ્થિતપ્રજ્ઞ ઊભો રહ્યો. દાંતરડાની ધાર જેવી પ્રતીતિ તેને થઈ રહી હતી અને એમાં એનો જીવ કાચા ડૂંડાની માફક વઢાઈ રહ્યો હતો. પ્રિયા કશુંય બોલ્યા વિના ટીવી ચાલુ કરીને સોફા પર ગોઠવાઈ ગઈ. મધ્યમ કદની, દૂધ ઘી ખૂબ ખાધાં હશે એટલે શરીર પણ ફૂલીને દડા જેવું થઈ ગયેલું. સોફા પર બેસવાની ને હસવાની અદા સાવ ગમાર જેવી. રક્ષક ધ્રૂજી ઊઠ્યો. તેના અંગે અંગમાં કંપારી આવી ગઈ. એક વિરાટ ધમરવલોણું એના મગજમાં ફરતું રહ્યું અને એમાં એ વલોવા લાગ્યો. બા મહેમાનો માટે રસોઈની તૈયારી કરવા ઉતાવળા થયાં હતાં ને રક્ષકે તેમને રોક્યા, બા, તમે બંને ઘણાં વર્ષે મળ્યાં છો. નિરાંતે વાતો કરો, હું બહારથી જમવાનું લઈ આવું છું. રત્ના રક્ષક સામે સ્મિત વેરતાં કહે, દીકરો તમારો ખાસ્સો મોટો ને સમજદાર છે. શહેરની સાંટ તો ક્યાંય દેખાતી નથી. હું તો આ બંનેનાં લગ્નનું ઝડપથી ગોઠવવા માટે જ આવી છું. ક્યાં સુધી બેસી રહેવાનું ગંગા? એ સાંભળી ગંગાબા ઘડીક ગંભીર બની ગયાં. રક્ષકનો ઉચાટ વધવા માંડ્યો. તે ઝડપથી ટિફિન લઈ બહાર નીકળી ગયો. આપણી પોલ ખૂલી ગઈ છે એ બાતમી આપવા વ્યાકુળ બનેલો રક્ષક કેટલીય વાર સુધી મોક્ષાનો નંબર જોડતો રહ્યો પણ સ્વિચ ઓફનો સંદેશ મળ્યો ત્યારે તે ખરેખર ખૂબ નિરાશ થયો. રેસ્ટોરન્ટમાંથી ટિફિન ભરાવી તે ઘરે પાછો ફર્યો. રત્નામાસીએ પ્રિયાને જમાડ્યા. ગામની પ્રિયાની ઘણી વાતો થઈને છેક સાંજે બંનેને રક્ષક એસ. ટી. બસમાં બેસાડી આવ્યો ત્યારે બાનો ભારેખમ ચહેરો જોઈને ચૂપચાપ ટીવી જોવા બેસી ગયો. હમણાં જ મોક્ષને બોલાવ. મોક્ષાને બોલાવ. એ એના મનમાં સમજે છે શું? મને મૂરખ? બાના અવાજમાં રૂક્ષતા હતી, વેદના છલકાતી હતી.
બા, એનો ફોન બંધ છે. મોડેથી પ્રયત્ન કરી જોઈએ. હજુ રક્ષકનું એટલું બોલવું જ હતું ને આશ્ચર્ય વચ્ચે ધીમેથી દરવાજો ખોલીને મોક્ષા આવી ગઈ. બાને પગે લાગી. વાતાવરણની ગંભીરતાનો મોક્ષાને ખ્યાલ આવી ગયો. તેણે ધીમેથી બગલથેલામાંથી એક પેકેટ ગંગાબા સામે ધર્યું. બા, તમારા માટે ગરમ શાલ લાવી છું. આ શાલ કેટલી જૂની થઈ ગઈ છે. ગંગાબાએ પેકેટ બાજુએ ફેંકી દીધું એટલે મોક્ષાને પાક્કી ખાતરી થઈ ગઈ કે કંઈક અજુગતું બની ગયું છે. તેનું હૃદય ધડકવા માંડ્યું. તે રક્ષક સામે જતી જ હતી ને ગંગાબાએ હાથ પકડીને પાસે બેસાડી દીધી. ત્યાં ક્યાં જાય છે? તારે મારી પાસે જ હંમેશા રહેવાનું છે, સમજી? તારા બાપુજીને મળવા આપણે બધા સાથે જ જઈશું. હવેથી બધા નાટકો બંધ. પહેલા દિવસથી જ તને હું ઓળખી ગઈ હતી. મારી આંખોનું તેજ હજુય અકબંધ છે, સમજ્યા? માફ કરજો બા, અમારી પાસે કોઈ રસ્તો નહોતો એટલે અમારી આ છેલ્લી પ્રયત્ન કરવાની ફરજ પડી. ગંગાબાએ બંનેના માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા ત્યારે ત્રણેયની આંખોમાંથી હરખના અશ્રુ સરી પડ્યા. અણકલ્પ્ય ઉત્સાહનો ઉત્સવ સવાઈ ઉત્સવ છવાઈ ગયો. મેં નહોતું કહ્યું મોક્ષા, મારી બાની તોલે કોઈ ના આવે. મોક્ષાએ રક્ષકની સમીપ સરકી કાનમાં હળવેકથી મીઠાશથી કહ્યું, તમારા જેવો માવડિયો મેં એકેય જોયો નહીં. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.